શું કરવાનું? હે?
અચ્છા, મોટા ના પેલા હું આમ લીટી પડાવી પછી ના હું આમ કરીશ, પછી આમ, પછી
હા,
હેલો ગાઈસ, હવે અમે મેળામાં જઈએ છીએ. જોઈ લો, રાતના 11 વાગ્યા છે, એટલે હવે અમે મેળામાં જઈશું અને બહુ મોજ કરીશું. શું કહેવાય અમીન?
મોટા ભમેરામાં બે આવીશ. ભમેરામ બે પછી ભમેરો ભમતે, પછી આમ જશે, પછી આમ જશે.
હું તો નાવડામાં બેહીશ.
દાવ છે પણ હું તો ચકરીમાં બે, ચકરી ગોળ ગોળ ભમતે. બોલો, તો મને નહીં ભમાય, તને તો આખું નાવડું ભમાવશે.
તને ભમાવશે. નાવડું જ ખાલી ઓમ ઓમ જ થાય, ચકેરી તો આખી ઓમ ભમાય નહીં ભમાય.
હા, એક દાડ નાવડે ને હું કઈ
જો મિત્રો, મમ્મીને બધા પથારી કરીને 11 વાગ્યા છે. હવે જવાનું છે મેળામાં. જોઈ લો, તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે મિત્રો મળીશું સીધા પદમનાથના મેળામાં.
તો જઈએ મેળામાં.
જય માતાજી બધા મિત્રોને. અમે પદમનાથ મેળાની અંદર પહોંચી ગયા છીએ. જો હું ને કમલેશ ને બે ભોણા મમ્મી દર્શન કરવા ગઈ છે અને અમે બહાર ઊભા છીએ રાહ જોઈ મમ્મીની. અને પદ્મનાથ ભગવાનનું મંદિર છે, જોઈ લો આ રહ્યું. પેલી બાજુ છે ચંદ્રાવતી હોલ પાછળ. અને પબ્લિક જો 11 વાગ્યા છે, 11:30 જેવું વાગ્યું હશે અને પબ્લિક દર્શન માટે આવવા માંડી છે. અને હજી જવાનું છે બહાર. અને હેમિલને નારિયેળને પાછા અર્ચા કરવા જવાનું છે હરદેવજી ભગવાનના મંદિરમાં. નહીં હેમિલ, શું કરવાનું? હે?
અચ્છા, મોટા ના પેલા હું આમ લીટી પડાવી પછી ના હું આમ કરીશ, પછી આમ, પછી આમ.
હા, તીસરી વોક દોરાઈ દેજે.
હા,
તીસરી વોક.
શંકર ભગવાન એમ એમ
નહીં?
તારે બાલ ભેદ થઈ જાય.
હો, હા, બાલ ચા કર્યા હી. હે, તો જઈએ હવે આપણે એ બાજુ. લડો.
જઈએ આપણે પડાવવા પડાવવા.
હે, આરસા કરાવવા લડો.
આ છે કલાક.
ચલો ચલો ચલો, આ બાજુ એમિલ, આ બાજુ,
અંદર છે દર્શન કરવા.
આ બાજુ. જો મિત્રો, સામે છે રાધા કૃષ્ણનું મંદિર. જોઈ લો. હે, જો ચલો હવે જવાનું છે હરદેવજી ભગવાનના મંદિરમાં પાછું. નહીં અમીલ?
કોણ
જો આ છે હરદેવજી ભગવાનનું મંદિર, હવે જવાનું છે અંદર. એ ત્યાં જવાનું એ અમીલ? સમેરામાં જવું? સમેરામાં જવું કરે છે લેવડો તાની કા હે
સીધું કરશે, કેમેરામાં સીધું જ કરશો.
નહીં જવું
લખે બખે નહીં.
તો જઈએ નહીં કઈ બોલાવજે ભાઈ એને. કોગન જો છે પદ્મનાભ ભગવાનનું મંદિર, એટલું મસ્ત કોઈ શણગાર્યું હોય. અને હરદેવજી ભગવાનનું મંદિર છે અંદર. અને કમલેશ પેલા બે જણા પાછા બોલાવા ગયા છે, એ આગળ ગયા એ લોકો. હે લેણો જવાનું છે પાછું બહાર. હા આવ્યો પાછો. હા આવ્યો, એમિલો જાય ના. હે હા કે તો અંદર સમેરામાં કરે કે સાદું કરશે એમ, શેરીને એવું નહીં લગાવે. હે હે એ ઊભી રે, ઊભો રે, લડો. મમ્મી મમ્મી આ રહી ને, મમ્મી કે તું પહોંચ, અમે હા માં કરાવીને આવીએ ને. મમ્મી નહીં આવે. તારે આવું મમ્મી? નહીં તો ટ્રાફિક હશે પાછી. એ અમે બૂટના મેં કઈ કન. તો અમે હવે જઈએ છે ઘરે. જો મેળો કરી ઠેક પાર્કિંગ છે, જો બાઇકનું ઈકન આવી ગયા છીએ. હે જો એમિલ દોડે, આપણે જે બાઇક પડ્યું ને ઈકન જવાનું છે. જો બધા બાઇકના પાર્કિંગ છે એ બાજુ, આપણે છે છેલ્લી પેલી બાજુ બાઇક મેક્યું છે.
મમ્મી આગળ
તો આપણે હા ધીરે ધીરે દોડજો લ્યા. જો હવે જવાની છે એ બાજુ, એથી મારા બાર નીકળી ચોપો ખુલ્લો હશે તો એ બાજુથી નીકળી જઈશું. આવી ગયા છે બાઇક આગળ. ચાલુ એમ ચોપો, આ બાજુ ચાલુ ચોપો ચાલુ. હા જો અહીંથી જતા રહીએ નહીં.
લા બાર કાઢું,
કેટલું બધું ઊંડું
આ
લા બાર કાઢું.
થઈ
રહ્યું, સાફ કરજે પેલું કોથળી, પેલા આમ મેં ઝબલું છે. જો જો ઠાર જેવો પડ્યો બાઈક ઉપર.
અરે આડી જો ખાલી મમ્મા, આ ગાડી જો ખાલી કેટલું બધું ઠંડુ થઈ ગયું.
હે હોવેલા એમાંથી સાફ કરી દેજે સીટ હરિયન. તો જો અમે હવે આ બાજુ આવી ગયા છે, હવે જઈએ ઘરે, મળીએ સીધા ઘરે. માતાજી મિત્રો, અમે મેરામથી ઘરે આવી ગયા છીએ હવે અને ઘડિયાળમાં વાગ્યા છે મિત્રો, જોઈ લો 2:30 વાગવા આવ્યા છે. તો એમની ઊંઘ આવી છે. તો જાણે ઠંડી જબરજસ્ત પડે છે માગી. એકાંત તો સિટીમાં ઠંડી નહીં વાતી, પણ એકાંત ખુલ્લું વાતાવરણ, એકાંત ઠંડી વધારે વાય છે. જો અહીંયા એમની ક્યાં ઊંઘ્યા છે જો. અને અમારી પથારી થઈ ગઈ છે, હવે ઊંઘવાનું છે જો. અને વિડીયો પણ એડિટિંગ કરવાનું બાકી છે હજુ, એટલે 2:30 વાગ્યા જો હજી વિડીયો એડિટિંગ કરવાનો છે.
તો આપણા ઘરમાં માગતા નહીં. એ બોલ તું.
એટલે વિડીયોને આટલે એન્ડ આલીએ આપણે.
રસ્તામાં રસ્તામાં વાતા પડી ગયું મમ્મા, એ પડી ગયું રસ્તામાં
એન્ડ આલતા પહેલાં તમને જણાવી દઉં, પહેલાં તો ચેનલને તમે સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને જેવો સપોર્ટ કરો છો એવો સપોર્ટ કરતા રહેજો.
રસ્તામાં
વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને બધા મિત્રોને ગુડ નાઇટ, જય માતાજી. મળીશું ફરી નવા બ્લોગ વિડીયોમાં.
બ્લોગ વિડીયોમાં.